એ સાંભળો છો કે નહીં? મારા પપ્પાનો ફોન આવ્યો તો.
હા, તો હું શું કરું?
આમ શાંતિથી વાત નહીં થતી, બખાડો બખાડો બખાડો.
હા, બોલ ને હવે ભાઈ સાહેબ.
મારા પપ્પા હવે સિટીમાં રહેવા જાય છે અને હું પણ એમની જોડે જઈશ. તમે ઓય ગોમડામાં પડ્યા રહો, ગોમડામાં.
હે એ ભૂરી, તારા વગર હું શું કરીશ? આ મારી ચડ્ડીઓ કોણ ધોશે અને આ ઘરમાં મચ્છર કોણ મારશે? પછી બીજું બધું કામ કોણ કરશે, સાફ સફાઈ ને બધું?
એટલે મારી વેલ્યુ બસ આટલી જ છે, બસ ચડ્ડીઓ ધોવાની અને મચ્છર મારવાના એવું?
અરે ના ના, મારી લાડુડી, તારા વગર તો મારી દુનિયા સૂની છે. અરે સમય રોકાઈ જાય ને બધું અસ્ત વ્યસ્ત થઈ જાય, તને ખબર છે? તારા વગર તો ઘરમાં બધું આડા અવળું થઈ જાય, ડખર વખર થઈ જાય બધું.
ઓહો હો હો, આટલું બધું! બહુ વધારે મોખણ નહીં મારી રહ્યા તમે આજકાલ, હે?
હા, તો સાચી જ વાત છે ને. તું જતી રહીશ તો મારે બસ ગમના ગીતો ગાવા પડશે, બીજું કશું આ રસ નહીં રે આ દુનિયામાં.
મારા પપ્પાએ કીધું છે એટલે મારે જવું જ પડશે. તમે પડ્યા રહો એ ગોમડામાં, હું તો જઉં છું સિટીમાં. Bye bye, tata, see you, આવજો.
એ ભૂરી, તારી યાદમાં હું ગોડો થઈ જઈશ અને ગમના ગીતો ગાવા પડશે, તું ના જઈશ. હો નતું રેવું ગામડામાં, ભૂરી જતી રહી શહેરમાં. હો ગામડામાં પડ્યા રેવાનું, લખ્યું મારી કિસ્મતમાં. હો નતું રેવું ગામડામાં, ભૂરી જતી રહી શહેરમાં. હો ગામડામાં પડ્યા રેવાનું, લખ્યું ભૂરાની કિસ્મતમાં. હો ડખર વખર ઘર મારું થાશે, મારી ભૂરીની યાદમાં. ઓ ડમર જેવી ભૂરી બની જાશે ઉનાળાની ગરમીમાં. અરે ડખર વખર ઘર મારું થાશે, મારી ભૂરીની યાદમાં. ઓ ડમર જેવી ભૂરી બની જાશે ઉનાળાની ગરમીમાં. ઓ ભૂરીને યાદ મારી આવશે, ઓતેડા બળશે ભૂરીના. ઓ કાળજુ ભૂરીનું કળકળશે, પાગલ ભૂરાની યાદમાં. ઓ ભૂરીને યાદ મારી આવશે, ઓતેડા બળશે ભૂરીના. અરે કાળજુ ભૂરીનું કળકળશે, પાગલ ભૂરાની યાદમાં. અરે નતું રેવું ગોમડામાં, ભૂરી જતી રહી શહેરમાં. ગમડામાં પડ્યા રેવાનું લખ્યું ભૂરાની કિસ્મતમાં. હો ડખર વખર ઘર મારું થાશે મારી ભૂરીની યાદમાં. હો ડમર જેવી ભૂરી બની જાશે ઉનાળાની ગરમીમાં. હો ડખર વખર ઘર મારું થાશે મારી ભૂરીની યાદમાં. અરે ડમર જેવી ભૂરી બની જાશે ઉનાળાની ગરમીમાં. હો ભૂરીને યાદ મારી આવશે, ઓતેડા બળશે ભૂરીના. હો કાળજુ ભૂરીનું કળકળશે, ઓ પાગલ ભૂરાની યાદમાં. અરે ઓતેડા બળશે ને કાળજુ કળકળ થાશે ભૂરીને.
જે મારા વિડીયોની કોપી મારે અને યુટ્યુબ વાળી માતા પોકે.